એમને છે ને અમે 4 વર્ષથી એને બરોડા સાસરે આપેલી હતી, પણ બહુ મારપીટ ને એવું બધું બહુ કરતા ને, તો પછી અમે મહુવામાં એ તેડી લાવ્યા અને 4 વર્ષથી કેસ મૂકેલો છે, પણ કાંઈ કામ નથી થતું, બહુ એ લોકો લબડાવે છે.
કોણ લબડાવે?
એટલે આવડા જેમાં વકીલે રાખેલો છે ને, એ વકીલ એમ કહે છે કે તમારે કે હવે કે એક જ ઉપાય છે કે તમારે છે ને ત્યાં જવું પડે બરોડા, કે રૂબરૂ લઈને જાવ કે.
કેસ કર્યો? હા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર રાજકોટથી રેશમાબેન સંધીનો ફોન આવે છે, જેની અંદર મિત્રો તેમને લગ્ન થઈ ગયા હોય, પરંતુ મિત્રો તેઓ તેમના પતિથી અલગ રહે છે તેવી વાત તેઓ કરી રહ્યા છે. આ સિવાય મિત્રો તેમને કોર્ટ કચેરીના પણ કેટલાક લફરા થયા છે, જેની અંદર મિત્રો તેમને હેરાનગતિ થતા તેમનો પતિનો અણગમો પણ છે અને તે બંને વ્યક્તિઓને મેળ આવતો ન હોવાથી તેને મિત્રો મનસુખભાઈ રાઠોડને ફોન કરી આ બાબતે મદદ માગે છે અને સમગ્ર ચર્ચા કરી છે. તો આવો સાંભળે કે મિત્રો રેશમાબેનને હવે શું સમસ્યા થઈ છે અને તે બાબત મનસુખભાઈ રાઠોડનું શું સમાધાન કરી આપ્યું છે મનસુખભાઈ રાઠોડે. આવો શાંતિથી સાંભળી આ રેકોર્ડિંગમાં. એ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલો બેલ આઇકન પણ દબાવી દેજો.
મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. જોકે ભાવનગર જિલ્લાના મહુવાના 7 બહેનો છે, ભાઈ નથી, અને સિંધી સમાજમાંથી આવે છે, ઇસ્લામી ધર્મમાંથી. એટલે એના વિડીયોના માધ્યમ થકી એ મારા યુટ્યુબમાં ફોલોવર હશે અને યુટ્યુબમાં વિડીયો સાંભળતા હશે. જેથી રેશમાબેને મને ફોન કર્યો હતો કે આજે 2 વર્ષથી હું રીસામણે છું, મારો ઘરવાળો મને તેડતો નથી. પરંતુ બધાયના ઘરે કોઈ પણ માણસ માત્ર, અને આ સંસાર છે ને એમાં સુખ દુઃખ એવું આવે ત્યારે જ ઘર હાલે. ઘર હલાવવા માટેથી પ્રેમ કરો ને થોડાક દિવસ રાખો ને 2 છોકરા જણી નાખો ને પછી આપણને ગમતી ન હોય, પછી આપણને તારો આ વાંધો છે ને તારો ચા ફાવતો નથી, તું સારું રાંધતી નથી, પણ બાળકોની અને બધાની જિંદગી બગડતી હોય છે. એટલે મિત્રો કોઈ પણ માણસને ઘર પરિવાર હલાવવા માટે સાથે રહેવું હોય, સારું બનવું હોય, મા બાપની ઇજ્જત વધારવી હોય તો દુઃખ વગરની જિંદગી નથી, ક્યાંય સુખના ઢગલા નથી. બંગલામાં જાઓ ને બહારેથી તમને કોઈ અંદર પાનદાની હોય, ફૂલદાની હોય, હાબુદાની હોય, પણ અંદર ખાનદાની ન હોય તો એ બંગલો શમશાન સમાન ગણાય. એમ કદાચ કરોડપતિ બંગલા ભારો તો એમાં સુખ હોય એવું નક્કી નહીં કરવાનું, એની અંદર દુઃખ જ હોય. અને જો બંગલાની અંદર સુખ જ હોય તો એની બાયુ ખાટલેટ ચાટીને આપઘાત કરીને મરી ન ગયું હોત. અને ઝૂંપડામાં દુઃખ જ હોત તો બાપુ જેને તમને કહું ઝૂંપડા વારીને પડ્યા છે ને એના બાળકોને મોટા ન કર્યા હોય.
એટલે સુખ સંપત્તિની પાછળ જેને દોટ દીધી છે, જેને રૂપ રંગની પાછળ જેને દોટ દીધી છે, જે કોઈ પણ દીકરી હોય એ કુમારી હોય એવું ને એવું શરીર બે બચ્ચા થયા પછી હોતું નથી, એમાં ફેરફાર આવે છે. આપણે જ્યારે બાળક હોય, સ્માર્ટ હોય, કુંવારા હોય, એવું શરીર પાછું પછી બે પાંચ દીકરા થયા પછી એવું શરીર હોતું નથી, એમાં ફેરફાર આવે છે. થોડુંક રંગ રૂપ ઘાટમાં બધે ફેરફાર આવે, કેમ કે ઉંમર જતા થોડો થોડો વળાંક બદલતો હોય. પણ આપણે રોજ રોજ જે નવા ફૂલ તોડવાની શોખ હોય, એટલે એના માટે થઈને પછી બે દીકરાની માં હોય ગમતી ન હોય, પછી આપણે બીજા બાના કરીએ, તું આવું કરે છે, મારી હામી બોલે છે, મને ઢીકડું કરે છે. પરંતુ સંસાર હલાવવા માટે થઈને પતિ પત્ની એકાબીજાના વિચાર મેચ કરવા જોઈએ. વિચાર મેચ ન થાય દેવમાં જ નાખી દેવાનો કે અમને માતાજી નડે છે, બે જણામાં કંઈક કરી મૂક્યું છે. અરે ભાઈ, તમને પ્રેમ નથી. કેમ કે પ્રેમ હોય તો પછી ઝેર દિયો તો અમૃત જેવું લાગે, અને પ્રેમ તૂટી ગયો હોય ને તો પછી અમૃત દિયો તો ઝેર જેવું લાગે છે. કેમ કે ત્યાં તમારો ભાવ નથી, તમારો પ્રેમ નથી, તમને એકાબીજાને દેખા હારા લાગતા નથી, એકાબીજાના બોલવું ગમતું નથી. હું કામ કે એકાબીજાને દિલથી પ્રેમ નથી, એટલે પછી આપણને બોલે તોય સારું ન લાગે, રાંધી દઈએ એ સારું ન લાગે. એટલે આ બધા તમારા જે કંઈ રહેણી કહેણીના જે વિચારશ્રેણી છે એનાથી આ ઘર કંકાસ હોય છે. પરંતુ ઘર કંકાસને મિટાવવા માટેથી એકાબીજાના વિચારને સમજી શકો. ક્યારેક આપણે ખોલી દઈ દઈએ, ક્યારેક એ ખોલી દઈ દઈએ, એમ એકાબીજા નમવાની ગમવાની આવી જો તેવડ રાખશો તો તમારા ઘર હાલશે. ન કરે મારા માનવા પ્રમાણે 4 4 5 5 છોકરાની માવું જે રિહામણે હોય છે, ઠીક છે, આપણે એવું નથી કહેતા કે બધા પુરુષ પણ બરાબર નથી હોતા, પણ કોઈ દીકરીની ક્યારેક ભૂલ હોય, ક્યારેક છોકરાની પણ ભૂલ હોય છે. તો આ ઘર હલાવવા માટે થઈને તમે તમારા વિચારને મેચ કરો એકાબીજાના. કદાચ પ્રોબ્લેમ હોય તો કેસ કરવાથી તમારું સોલ્યુશન નથી, ફરિયાદ કરવાથી તમારું સોલ્યુશન નથી. એ સોલ્યુશનમાં બે સારા માણસો, સમાજ આગેવાનો, કાર્યકરો, સારા વિચારશ્રેણીવાળા, વિવેકી, જ્ઞાની, સમજદાર, આવા 5 માણસોને વચમાં નાખશો એટલે એનું સોલ્યુશન થઈ જાય. છૂટાછેડે કરી સમાધાન નથી, એ ઘર મૂકી દીધે સમાધાન નથી. સમાધાન એનું જ છે કે એકાબીજાની ભૂલ સ્વીકારતા શીખી જાઓ એટલે પૂરું થઈ ગયું. એટલે હવે મારે ભાઈ સાજિદભાઈ વડોદરાના છે, એટલે સાજિદભાઈને કે આ મેં તમને ફોન ઘણા કર્યા પણ હવે તમારા માણસે કોઈ ઉપાડ્યા હતા, એટલે આ વિડીયાને બને એટલો શેર કરજો, જેથી કરી એના રેશમાબેનને એનો ભાઈ નથી, 7 જ બેનું છે, તો એનું સુખદ સમાધાન થાય અને એનો ઘર પરિવાર આગળ વધે ને એનું પણ સંસાર આગળ ચાલે એવી હું વિનંતી કરું છું. બને એટલે વિડીયાને શેર કરજો, જેથી કરીને કોઈના ઘર પરિવાર આવા કંકાસ પછી માતાજીના દેવી દેવસ્થાન પીરના નામે મૂકી અને આપણે જે કાંઈ અંધશ્રદ્ધા ફેલાવી, તમારા વિચાર મેચ નથી થતા એટલે દેવના બાને ચડાવી દેવાના, તમારા એકાબીજાને ભળે નહીં એટલે કોઈક મેલી હેલી વિદ્યા બતાવી દેવાની, પણ તમે તમારી વિચાર શ્રેણીમાં ભૂલ છે એટલે વિચારો પહેલા કે આપણી ભૂલ આપણી છે ને નાખી દેવું દેવ માથે. કરી મૂક્યું છે ને ખરાબ જગ્યા ઉપર પૈસા પાણી થઈ ગયા છે ને આવું હતું ને કાકો કે કરી મૂક્યું ને ભાઈઓ ને ભાઈઓ ચાહતા નથી, અમારા કુટુંબના જ એમને ચાહતા નથી. વાંધો તમારા મનનો છે, વાંધો તમારો વાણી વિવેકનો છે અને દેવને હું કામ દુશ્મના વટ દેખાડો છો સાહેબ? બને એટલો વિડીયાને શેર કરજો જેથી કરીને આવા ગૃહ કંકાસથી માણસમાં થોડુંક પરિવર્તન આવે. જય ભીમ, નમો બુદ્ધાય. બને એટલે વિડીયાને શેર કરો.
હલો,
હા
મનસુખભાઈ રાઠોડ બોલો છો?
હાજી.
હે?
હા
હા, અમારે એક પ્રોબ્લેમ છે.
કોણ બોલો તમે?
હું અહીંયા મહુવામાંથી બોલું છું, ભાવનગર જિલ્લો, મહુવા તાલુકો.
કઈ સમાજમાંથી બોલો?
હું મોમેડિયન છું.
શું તમારું નામ છે?
મારું નામ કનીશબેન છે. એટલે પ્રોબ્લેમ મારી બેનને છે, રેશમાબેન નામ છે, એમને પ્રોબ્લેમ છે.
હા.
એમને છે ને અમે 4 વર્ષથી એને બરોડા સાસરે આપેલી હતી, પણ બહુ મારપીટ ને એવું બધું બહુ કરતા ને તો પછી અમે મહુવામાં એ તેડી લાવ્યા અને 4 વર્ષથી કેસ મૂકેલો છે, પણ કાંઈ કામ નથી થતું, બહુ એ લોકો લબડાવે છે.
કોણ લબડાવે?
એટલે આવડા જેમાં વકીલે રાખેલો છે ને એ વકીલ એમ કહે છે કે તમારે કે હવે કે એક જ ઉપાય છે કે તમારે છે ને ત્યાં જવું પડે બરોડા, કે રૂબરૂ લઈને જાવ કે, અને જે પેલું પેપર આપે ને એ ત્યાં આપવાનું ને કે તમારે એને ત્યાં જઈને પકડાવવાનું.
કેસ કર્યો? હા હા.
ને એમાં એવું છે કે અમે બધી બહેનો જ છે, મારા ભાઈ નથી ને 8 બહેનો છીએ અને મમ્મી પપ્પાની ઉંમર થઈ ગયેલી છે, એટલે એ લોકો તો કંઈ આવી શકે નહીં.
પણ આપણે ક્યાં રહ્યો છો અત્યારે?
અમે રહીએ છીએ મહુવામાં જનતા પ્લોટમાં,
મહુવામાં?
હિન્દુ વિસ્તાર કહેવાય એને, જનતા પ્લોટ.
હા, આપણે એટલે તમે મહુવામાં રહ્યો છો પ્રોપર?
હા, પ્રોપર મહુવામાં.
તમારું નામ શું કીધું?
કનીશબેન.
કનિષબેન. કનિષબેન. હવે આમાં કનિષબેન, આપણે આમાં આ વાયરલ કરવું છે, ખાલી વાત કરવા જ માંગો છો?
વાયરલ કરવું છે, પણ હું તમને બહુ ટાઈમથી ફોન લગાડતી હતી, તમારા ફોન બિઝી ને એવું બધું આવતું હતું, પણ આ દાદા હું જોબ કરું ને એ દાદા કહે કે તું કે વારંવાર એને ફોન કરી કે ન્યાય કે તારો ઉકેલ આવશે, ન્યા તારું કામ થઈ જાહે.
હા, ઓકે.
અને આ દાદા પટેલ છે, તમારા વિડીયો બહુ જોવે છે.
હા, લેવા પટેલ છે.
લેવા પટેલ. કેવા પટેલ છો તમે?
મનસુખભાઈ જય ભીમ.
જય ભીમ, જય ભીમ. બોલો બોલો બોલો.
હા, હું ભગવાન પટેલ બોલું છું. મારી દુકાનમાં બીબી સર્વિસ કરે છે ને, 8 બહેનો છે અને આ ગરીબ માણસો છે.
હા. હા.
એની એક બેનને પરણાવી હતી, બે છોકરીઓ છે ને હવે એ અંદરો અંદર કંઈક કેસ કર્યા ને સમાધાન કર્યા કંઈક કરતા નથી ને જવાબદાર આને બિચારીને કોઈ ભાઈ નથી, કોઈ કરવાવાળું નથી, મળવાવાળું નથી, તો શું કરે? મેં કીધું મનસુખભાઈને મળે, બધો રસ્તો તારો થઈ જાય.
એમાં એવું છે, આમાવાળાના નંબર છે?
હા હા, આમાંવાળાનો નંબર છે, બધું છે.
એ એના આ છે, એનો આ એમની બેનનો છે, આનો બનેવી થાય આ કનિક બેનનો.
હા,
એમના મોબાઈલ નંબર ચાલુ છે?
હા.
ઓકે, ચાલો છે, દિયો છે ને એને.
શું કીધું?
આ છોકરીને આપો છે.
આપું.
હા,
હેલો,
તમારું નામ બોલો છે કનિકબેન.
કનીશબેન ઉસ્માનભાઈ ગાહા.
એક મિનિટ, કનિષબેન ને?
હા, KNIZ.
કનિષબેન
Usmanbhai ગાહા. અને પ્રોબ્લેમ મારી બેનની છે.
હા, પણ એટલે અત્યારે તો તમે કોલ કર્યો છે એટલે તમારું જ આવે ને. કનિષબેન ઇસ્માઇલભાઈ
ઉસ્માનભાઈ.
ઉસ્માન.
હા,
ઉસ્માનભાઈ
ગાહા.
દાહા.
હા
દાહા.
હા.
એટલે આપણે શેમાંથી આવો દાહા?
અમે મુસ્લિમ સંધિ કહેવાય.
સંધિ, ઓકે. હા, સંધિ, ઓકે, હાલો સંધિ.
તમારા બધા પસંદ આવે વ્યવહાર.
હવે તમારી બેનનો જે પ્રોબ્લેમ છે એનું નામ શું છે?
એમનું નામ રેશમાબેન છે.
રેશમા. રેશમા બેન ને કોન્ફરન્સમાં લઈ શકશો?
હા, એક મિનિટ લઈ લો.
હા.
રેશમાબેનને કોન્ફરન્સમાં લેવાનું.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए।
લો.
હા, રેશમાબેનને ફોન આપ.
કોને?
રેશમાબેનને.
આઈએ રેશમી.
હાલો.
હા, મનસુખભાઈ રાઠોડ બોલે છે. મેં તને જે વાત કરી તો જે જે પ્રોબ્લેમ એની ભાઈને કે ચાલુ જ છે ફોન.
હાલો હાલો.
હાલો.
હા રેશમાબેન, ગમે ગાડી ક્યાંક ઊભી રાખજો ને, પવન બહુ આવે છે.
હે?
પવન બહુ આવે છે, એક બાજુ ગમે ત્યાં રહીને વાત કરો ને.
એટલે કોની હારે વાત કરવાની?
હા, મનસુખભાઈ રાઠોડ આપણે નહોતું મેં તને એક વખત કીધેલું એમની સાથે, તો જે જે પ્રોબ્લેમ હોય ને એ બધું કે એમ.
હલો.
હા બેન.
હા હા, કોણ બોલે?
રેશમાબેન, બીજો અવાજ આવે છે, તમે કઈક ત્યાંથી એડજસ્ટ કરો ને.
રૂમમાં વહી ગયા તો અવાજ ન આવે ને.
હા હલો.
હા રેશમાબેન, આપણે શું પ્રોબ્લેમ છે?
હા, મારે આવી બધી પ્રોબ્લેમ છે તો મારે 4 વર્ષ કેસ હાલે છે મારે.
આપણે પ્રોબ્લેમ છે નહીં, તમારા હસબન્ડ અને શેનો પ્રોબ્લેમ છે, વાંધો શું હાલે છે?
મારે હસબન્ડને એવું છે કે મારી બે દીકરીઓ છે તો એને મને જોતી નથી એવી રીતના.
હા, એટલે મતલબ એને ક્યાંય બીજે લવ અફેર હોય એવો કોઈ પ્રોબ્લેમ છે?
હા, અને 4 વર્ષ આ કેસ હાલે છે, કેસ કઈ હાલતો નથી. ને એ લોકો એમ કહે છે કે આટલી મુદત પડે છે તો મુદતમાં એ લોકો હાજર નથી કરતા. એમ મારો ઘરવાળો હાજર નથી થતો મુદતમાં.
હા, એ તો એને વોરંટ બજતું નહીં હોય બેન, એને જે નામદાર કોર્ટનું વોરંટ નીકળે ને ઈ એને બજતું ન હોય.
હમ હમ
હા, ત્યાંના પોલીસ છે ને ચક્કર મારીને વી આવે, પછી ઓળખીતા હોય એટલે વોરંટ બજાવતા ન હોય.
હા
હા, એટલે પછી હાજર ન થાય.
હા, ત્યારે રાસ્તો શું કરવાનો?
આપણે એટલે મતલબ તમારા બે જણાને પ્રોબ્લેમ શેનો છે એમ પૂછું છું.
હે?
તમારા બે જણાનો પ્રોબ્લેમ શું છે? તમે તમને અવાજ નથી આવતો મારો?
મારો પ્રોબ્લેમ છે પણ એ લોકોને મને તેડવી જ નથી, એ લોકોને મને જોતી નથી. મારી બે છોકરીઓ છે, એ પ્રોબ્લેમ છે, બીજી કાંઈ નહીં.
હા, પણ નથી,
એટલે
મારો કહેવાનો મિનિંગ શું છે, નથી જોતી એનું કારણ શું એમ?
એનું કારણ એ છે કે મેં કેસ કર્યો ને તો કે તમારી માથે કેસ હું ના કર્યો એમ.
હા, આ કદાચ કેસ તો પાછો ખેંચી લેવો. કદાચ તમારા ઘરવાળાના નંબર છે?
હા, ઘરવાળાનો નંબર છે.
એનું નામ શું છે?
સાજિદ.
સાહિલ.
સાજિદ સાજિદ.
સાજીદ. સાજીદ.
સાજિદ.
સાજીદ સાજીદભાઈ.
હા,
હે?
સાજીદભાઈ નામ છે.
હા, સાજીદભાઈ.
સાજિદ નામ છે. હા,
સાજીદભાઈ ઈ ક્યાં રહે છે સાજીદભાઈ?
એ વડોદરામાં રહે છે.
રહે વડોદરા.
હલો.
હા, વડોદરા. ઓકે.
હા, વડોદરા.
હા, એના પપ્પાનું નામ શું છે?
હા, એ શરીફભાઈ.
શરીફભાઈ. એક મિનિટ.
હા, મંડરિયા શરીફભાઈ સાજિદ.
શરીફભાઈ. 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 ઓકે.
ઓકે, હવે હું એમ કેતો તો હવે ઈ થઈ ગયું.
હમ.
પછી આ તમારા ઘરવાળાના મોબાઈલ નંબર મને આપજો, હું એને વાત કરું છું. મને વોટ્સઅપમાં આપણે કનીશબેન,
હા હા હા
તમે મને વોટ્સઅપમાં નંબર નાખજો, એટલે ઓડિયો વાયરલ થાય તો બીજા લોકો ફોન ન કરી શકે, એટલે તમે મને વોટ્સઅપમાં નંબર નાખી દેજો.
ઓકે.
હા હા હા.
હા, હવે રેશમાબેન, આપણે આ જે કઈ ઓડિયો તમારો વાયરલ થાય, તમારા ઘરવાળાને હું હમણાં ફોન કરીશ,
હમ.
કદાચ સમાધાન થાય તો તમે કરી નાખવા તૈયાર છો?
હા, એ વિડીયો વાયરલ છે એમાં કઈ વાંધો નથી, પણ એ કે આ દીકરી મારી બે છે કે નહીં
હા,
એ હિસાબે હું કાંઈ નથી કરતી.
હું એમ નથી કહેતો બેન
હા
કે હું અમારી જે કઈ વ્યવહારિક કાયદાકીય સમજાવવાની રીત પદ્ધતિ પ્રમાણે એની હારે વાત કરું, કદાચ એમ સમાધાનનો પ્રયાસ થાય તો કરવા તૈયાર છો?
હા, તો કરવા તૈયાર છે.
ઓકે, હાલો હું એની હારે વાત કરીને પછી હમણાં તમને રિંગ કરું છું. હવે મને રેશમાબેન તમારો ફોટો મને આમાં નાખી દો, આ કનિષબેનના મોબાઈલમાંથી નાખી દો, કેમ કે તમારા મોબાઈલ મારી પાસે નથી.
હા હા, મારે આ નાનો મોબાઈલ છે ભાઈ.
હાજી હાજી, તો હું આ છે ને કનિષબેનના મોબાઈલમાંથી મને વોટ્સઅપમાંથી નાખી દો ફોટા. તમારા ઘરવાળાનો ફોટો નાખો, તમારો ફોટો નાખો.
હા હા, મારા ઘરવાળાનો ફોટો નાખ.
ઓકે, અને સમાધાન થાય તો કરવાની તૈયારીમાં રહેજો.
હા હા
ઓકે, હાલો એની વાત કરી લો છો.
હા, રાખ.
ઓકે કનિષબેન,
હા
મને છે ને આપણે રેશમાબેનનો ફોટો મોકલો, એમના ઘરવાળાનો ફોટો મોકલો.
હા હા, મોકલી દઈશ.
હા, અને તમે જે ફોન કર્યો છે ને તો વાત કરવામાં તમારો ફોટો મોકલજો.
પણ મારો ફોટો મોકલ્યો પણ એ વાયરલ નહીં થાય, કેમ કે મારું પછી મેરેજ ને એવું બધું બાકી છે, એટલે અમારે પ્રોબ્લેમ થાય ને એટલા માટે.
તો પછી રેશમાબેનનો ફોટો મોકલી દો.
રેશમાબેનનો મોકલી દઉં.
હા, એનો મોકલી દો ને એના હસબન્ડનો મોકલો.
હા હા, મનસુખભાઈ, જય શ્રી કૃષ્ણભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
બિલકુલ ગરીબ માણસો છે, ઈમાનદાર છોકરીઓ બધી ફૂલ ઈમાનદાર છે, એમાં કાંઈ ઘટે નહીં.
હા હા, એટલે દાદા હવે તમારું નામ દીધું મને કે મેં
હું છે આ છોકરી દેશી છે, છોકરી દેશી છે ને ઓલો થોડો ભણેલો છે ને હોશિયાર છે, એટલે આનો ઉપયોગ કરે, બીજું કાંઈ નથી.
કાંઈ વાંધો નહીં. હા, એમ તો આમાં શું કે આને પાછો ઓલો ભાઈ નથી, એટલે શું થાય કે હવે એને વાહે કોઈ લડે એમ ન હોય એટલે.
તમે એના મોટા ભાઈ સાહેબ સમજીને એનું ગોઠવી છે, બિચારી કરી દો.
ના ના, થઈ જશે. હું હમણાં એને રિંગ કરું છું. હમણાં આપણે કનિષમાંથી મને બોલા મોબાઈલ નંબર ને એવું નાખી દે ને, એટલે હમણાં જ એને ફોન કરું છું.
ઓકે, હા, thank you.
હા, આ નંબર તારા હું સેવ કરી લઉં છું કનિષ.
હાલો
હા
હાલો,
હા, બોલો.
હા, મનસુખભાઈ બોલો છો ને?
હા.
એ મારે એ છે ને, મારે જ્યારે મારે લગ્ન થયા ને
હા,
ત્યારથી એ લોકો મને હેરાન જ કરે છે. ને પ્રેગ્નેન્ટ થાવ તો એ લોકો મારા મમ્મીના ઘરે મને કાઢી મૂકે છે. પહેલી છોકરી વખતે મારે પ્રેગ્નેન્ટ હતી ત્યારે મને 3 વર્ષ કાઢી મૂકી.
હા
3 વર્ષની છોકરી થઈ પછી મને એ લોકોએ મને તેડી ગયા હતા.
હા.
તો પાછી હું પ્રેગ્નેન્ટ થાઉં છું તો બીજી વખતે એકવાર મને ગોળી પાઈ દીધી લોકોએ, ખૂનનો પરવો ચાલુ થઈ ગયો તો એ લોકો મને દવાખાને લઈ ગયા નહીં.
હા,
પછી બીજી વાર મારી છોકરી બીજી બેબી નાની થઈ ને તો બીજી બેબી વખતે મને કાઢી નાખી, 2-3 મહિના હતા ને ત્યારથી.
હા.
તો એ લોકો મારી પર છરીનો ઇંજામ નાખીને મારી પર એ લોકોએ કેસ કર્યો.
શેનો?
છરીનો ઇંજામ નાખ્યો તો મને છરી મારી દીધી એવી રીતના. હું પ્રેગ્નેન્ટ હતી ના
કાંઈ વાંધો નહીં, તો હમણાં હું એને ફોન કરું છું, હું એને હમણાં રિંગ કરું છું.
આ બીજી બેબી વખતે. હે હા,
હા, ફોન કરીને હમણાં હું પૂછું છું એને બધું મારી ભાષામાં.
એટલે તમે છે ને કનિષબેનના નંબર નહીં નાખતા, કનિષબેનનું નામ નહીં નાખતા, મારું નામ છે.
હા બેન, અત્યારે જે આ ફોનમાં વાત થઈ ને ઈ રેકોર્ડિંગ આવે અને ફોટો તમારો નાખશું અને મોબાઈલ નંબરમાં કોઈના નહીં નાખવામાં આવે.
હા હા, નહીં, એટલે એ બેન
હા, મોબાઈલ નંબર કોઈના નાખવામાં નહીં આવે.
એ બેનની એટલે અમારે સગાઈ થઈ છે, એટલે એ બેન આમ કુંવારા છે, એટલે પ્રોબ્લેમ અમારે એ છે.
કાંઈ વાંધો નહીં બેન, હવે એમાં જો આ બધી વસ્તુમાં તો તમારો અવાજ અને રેકોર્ડિંગ બે વસ્તુ આવશે.
હા, એ કનિષબેનના નંબર છે, નામ છે ને એ કાઢી નાખજો, રેશમાબેન નામ નાખી દેજો.
હા, રેશમાબેન નાખી દીધું,
હા
રેશમાબેન નાખી દીધું, અવાજ ખાલી એનો આવશે.
હા હા
હા, ભલે કાંઈ વાંધો નહીં. અને એમાં જે હગાઈ થઈ હોય તો હામાં માણે સામના જે વ્યક્તિ હોય ને એ સમજદાર જ હોય કે આવી રીતે છે, ભાઈ નો હોય, બાપ નો હોય, એને આવી રીતે પરેશાની હોય તો એના માટે થઈને એને મજબૂરી હોય તો કોઈ પણ માણસ ફોન કરતો, એના માટે આપણે ખરાબ ન બની જાય.
હા
અમારામાં છોકરીના ફોન આવે છે અને હું તમારી હારે વાતો કરું છું, મારો પરિવાર સાંભળે છે,
હા, મને એ લોકો હેરાન બહુ જ.
તો એના મતલબ એવો નથી કે આપણે ખરાબ થઈ જઈએ.
હા, એ લોકો મને કેસ કર્યો, મને પોલીસ સ્ટેશને મને ફરવા જવાના કારણે એ લોકો મને લઈ ગયા હતા. મારી સાસુ કે હાલ આપણે ફરવા જઈએ, એ કારણે એ લોકો મને લઈ ગયા.
હા હા
પછી ખબર નહોતી કે મારી પર કેસ છે એમ. પછી મને કોર્ટમાં ગઈ ને પછી મને ખબર પડી પોલીસ ચોકીમાં કે આ મારી લોકોએ મારી પર કેસ કરેલો છે.
હા હા, કાંઈ ન થાય બેન, પતિ પત્નીના કેસમાં કાંઈ થાય નહીં, એમાં કાંઈ ટેન્શન લેવાનું ન હોય. હા, તમે મને ખાલી નંબર આમાં મોકલી દો સાજીદભાઈના, હું એની હારે વાત કરું છું, પછી હું કે છે ને હું હમણાં તમને પાછો રિપ્લાય આપું છું.
હા હા હા, નંબર મોકલી દો.
મને રેશમાબેન તમારો ફોટો મોકલો, તમારા હસબન્ડનો ફોટો મોકલો.
હા.
હલો,
हाँ, कौन?
સાજીદભાઈ બોલો છો તમે?
कौन?
કહું છું સાજીદભાઈ બોલો છો?
नहीं नहीं,
હે,
રોંગ નંબર.
રોંગ નંબર ન હોય ભાઈ, લખાવ્યા છે રોંગ નંબર ક્યાંથી હોય? હલો,
तुम कौन हो?
હું મનસુખભાઈ બોલું છું, તમે સાજીદભાઈ બોલો છો?
हाँ, तो बाद में फोन करा था, वो अभी नहीं है वो।
હે?
अभी नहीं है वो, बाहर गए।
મારી એની હારે વાત કરાવો ને સાજીદભાઈ હારે, તો સાજીદભાઈ નું કામ હતું એટલે.
हेलो। હમ.
હે? હાલો.
હા.
સાજીદભાઈ નું કામ હતું.
बाद में फोन कराता हूँ मैं।
હે?
હજી ફોન કરાવું છું.
હા, તો હું છે કે એમને ઓલા હા.
હેલો. वो બહાર ગયા છે.
બહાર ક્યાં ગયા છે?
ખબર નથી.
તો ફોન એનો ઘરે પડ્યો છે કે ક્યાં છે?
फोन घर पे रख के गया वो।
તમે કોણ બોલો છો?
मैं उनके यहाँ काम करता हूँ।
તમારું નામ શું છે? હાલો.
ફરહાન.
તમારું નામ શું છે?
ફરહાન.
હે?
ફરહાન.
હા, તો સાજીદભાઈ નથી અહીંયા, એમના ઓલા રેશમાબેન વાળું કામ હતું ને એટલે એના માટે ફોન કર્યો છે ભાઈ.
હા.
હે?
वो આવે છે તો વાત કરાવું છું મેં.
કેટલી વારમાં આવશે?
ખબર નથી.
ઓફિસે તો આવવાના છે કે એની ખબર નથી કે તમે પોતે સાજીદભાઈ જ બોલો છો?
1-2 કલાક બાદ આएगा.
સાજીદભાઈ વાત કરાવો ને હોય તો યાર, ખોટું હું બોલો?
तो बाद में बात कराता हूँ ना मैं।
કેટલી વારમાં વાત કરાવશો?
કલાક लगेगी।
કલાક લાગી ગઈ?
हाँ।
હા, તો એ ફોન મૂકીને કેમ વ્યા જાય છે? એની પાસે બીજા નંબર છે? હાલો.
फोन चार्जिंग में रख के गए वो।
હે?
फोन चार्जिंग में रख के गए ले।
એમ નહીં, એની પાસે બીજો નંબર છે?
नहीं, फोन ही रख के गए तो चार्जिंग में મૂક કે ગયેલા.
હા, આવે તો રિંગ કરાવો ને કહેગા.